ડિસેમ્બર માસમાં ભારતીય નૌકાદળ દ્વારા નેવી ડેની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે આજે નેવી ડે સેલિબ્રેશનના ભાગરૂપે પોરબંદરની ચોપાટી પર નૌકાદળ દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ચાર ડિસેમ્બર ઓગણીસો એકોતેરના રોજ ભારતીય નૌકાદળ દ્વારા કરાચી બંદર પર કરાયેલા હુમલાની યાદમાં આ દિવસ ઉજવાય છે, જેમાં પાકિસ્તાની નૌસેનાના ચાર જહાજો ડૂબાડવામાં આવ્યા હતા. આ દિવસ દેશની દરિયાઈ સુરક્ષામાં નૌકાદળના યોગદાન અને તેમની હિંમતને બિરદાવવા માટે ઉજવવામાં આવે છે. નેવી ડે ભારતમાં દર વર્ષે ચાર ડિસેમ્બરના રોજ ઉજવાય છે, જે ઓગણીસો એકોતેરના ભારત પાકિસ્તાન યુદ્ધ દરમિયાન ઓપરેશન ટ્રાઇડેન્ટમાં ભારતીય નૌકાદળની બહાદુરી, સિદ્ધિઓ અને દેશની દરિયાઈ સરહદોની સુરક્ષામાં તેમના સમર્પણને યાદ કરવા માટે મનાવવામાં આવે છે, જેમાં નૌકાદળના જવાનોને સલામ કરવામાં આવે છે અને જહાજોની મુલાકાત તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમો જેવા કાર્યક્રમો યોજાય છે. ત્યારે આજે નેવી ડેની ઉજવણીના ભાગરૂપે પોરબંદરની ચોપાટી પર સેલિબ્રેશન કરવામાં આવ્યું હતું, જેમાં નેવીના જવાનોના અલગ અલગ ગ્રુપ દ્વારા વિવિધ પરેડ યોજવામાં આવી હતી, તેમજ શાળાના બાળકો, એનસીસીના બાળકો અને અગ્નિવીરો દ્વારા ગુજરાતી રાસ સહિતના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે પોરબંદરમાં આ રોમાંચિત ક્ષણ માણવા માટે શહેરીજનો પણ મોટી સંખ્યામાં ચોપાટી ખાતે ઉપસ્થિત રહ્યા હતા. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.